તો ચર્ચિત સસ્પેન્ડેડ કોન્સ્ટેબલ nita chaudhary મામલે મોટા સમાચાર, જેમાં ફરીથી સસ્પેન્ડેડ કોન્સ્ટેબલ નીતા ચૌધરીની એટીએસે ધરપકડ કરી લીધી છે. લીંબડી નજીકના ગામથી નીતા ચૌધરીની ધરપકડ કરાઈ છે. નીતા ચૌધરી આરોપી બુટલેગરની સાસરીમાં છુપાઈ હતી. ત્રીસ જૂને ભચાઉ નજીક પોલીસ પર નીતા ચૌધરીએ ગાડી ચડાવી હતી. તો nita chaudhary જે છે સસ્પેન્ડેડ કોન્સ્ટેબલ, તેની ફરીથી જે ધરપકડ છે તે કરવામાં આવી છે અને એટીએસ દ્વારા તેને પકડી લેવામાં આવી છે. એક્સક્લુઝિવ જે આ દ્રશ્યો છે તે આપ જોઈ રહ્યા છો. nita chaudhary જે પોતાની લાઇફસ્ટાઇલ, વિવાદિત લાઇફસ્ટાઇલના કારણે પણ ચર્ચામાં છે, બુટલેગર સાથે તે ઝડપાઈ હતી. વધુ માહિતી માટે સંવાદદાતા પ્રદીપ કચિયા જોડાઈ ચૂક્યા છે. પ્રદીપ, સસ્પેન્ડેડ કોન્સ્ટેબલ નીતા ચૌધરીની એટીએસે ફરી એકવાર ધરપકડ કરી છે.
બિલકુલ પ્રતિપાલસિંહ, છેલ્લા કેટલાક સમયથી નાસતી ફરતી nita chaudhary કે જે બુટલેગરની સાથે અનેક વિડીયો પણ વાયરલ થયા હતા અને બુટલેગર પણ જે છે તે ફરાર હતો, જેને લઈને ગુજરાત એટીએસ સહિત અનેક એજન્સીઓ જે છે તે આ કેસની પાછળ તપાસ કરી રહી હતી. આજે સાંજની સમયે લગભગ છ વાગ્યાની આસપાસ ગુજરાત એટીએસની ટીમે સુરેન્દ્રનગરના લીંબડી તાલુકાના એક લીંબડીની નજીક આવેલું જે ગામ જે છે કે જે ગામની અંદરથી નીતા ચૌધરીની ધરપકડ કરવામાં આવી છે. લીંબડી નજીક આવેલું ભલગામડા છે કે જ્યાંથી nita chaudhary એક બુટલેગરના સાસરીની અંદર ત્યાં રોકાણો હતો તે પ્રકારની માહિતી જે છે તે એટીએસને મળી હતી. એટીએસને માહિતી મળતા ખરાઈ કરતા તે ત્યાં મળી આવી હતી અને ત્યાંથી તેની ધરપકડ કરીને એટીએસ હેડક્વાર્ટર અમદાવાદ ખાતે તેને લાવવામાં આવી છે. આગામી તપાસ એ દિશાની અંદર કરવામાં આવશે કે નીતા ચૌધરીની કોણ કોને મદદ કરી હતી, તેના સાગરીત કોણ હતા, આ સાથે આટલા દિવસ તે કઈ કઈ જગ્યા ઉપર ગઈ છે ને તેને સંતાડી રાખવા માટે કોણે કોણે મદદ કરી હતી તે દિશાની અંદર પણ તપાસ હાથ ધરવામાં આવશે. જી.
આભાર પ્રદીપ માહિતી બદલ. તો નીતા ચૌધરીની ફરી એકવાર એટીએસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. જે આરોપી બુટલેગર હતો તેની સાસરીમાં તે સંતાઈ હતી. જેવી માહિતી મળી તેવી તુરંત તેની ધરપકડ છે તે કરવામાં આવી છે. તો કોન્સ્ટેબલ nita chaudhary પોતાની વિવાદિત લાઇફસ્ટાઇલના કારણે પણ ખૂબ જ લાંબા સમયથી ચર્ચામાં હતી અને બુટલેગર સાથે પકડાઈ હતી.